પ્રફુલભાઈ, Vyaktitva Vikas કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
તો આપણે ઈસુ ખ્રિસ્ત વિશે આપણે જોયું, હવે ઇસ્લામમાં આપણે જોઈએ કે મોહમ્મદ પૈગંબરે શું પેગામ આપેલો છે.
મોહમ્મદ પૈગંબર સાહેબે પણ એકેશ્વરની જ વાત કરી છે. સૌથી પહેલાં તો મોહમ્મદ પૈગંબર સાહેબે એમ કહ્યું કે ઈશ્વર છે, કારણ કે તે વખતે પણ ઈશ્વરમાં નહીં માનનારા લોકો હતા અને એટલે એમને સ્પષ્ટતા કરી દીધી કે ઈશ્વર હૈ, અલ્લાહ હૈ, અલ્લાહ એક હી હૈ.
હમ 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 અચ્છા,
હું માનું છું કે વિશ્વની અંદર એકેશ્વરવાદનું બહુ જ સ્પષ્ટ રીતે જો જણાવ્યું હોય તો એ મોહમ્મદ પૈગંબર સાહેબ છે.
સરસ.
મોહમ્મદ પૈગંબર સાહેબે સ્પષ્ટપણે જણાવ્યું છે કે અલ્લાહ એક હી હૈ,
હમ હમ હમ
અલ્લાહ નૂર હૈ.
હા.
ત્યાં પ્રકાશની જ વાત છે, જ્યોતિબિંદુ સ્વરૂપની જ વાત છે કે અલ્લાહ નૂર હૈ અને નૂરે ઇલાહીના રૂપમાં મુસ્લિમો અલ્લાહ તાલાને યાદ કરે છે.
હમ હમ
અલ્લાહ અકબર છે, અલ્લાહુ અકબર એટલે એને સમકક્ષ અથવા તો એના ઉપર કોઈ નથી, અલ્લાહને સમકક્ષ પણ કોઈ નથી અને અલ્લાહની ઉપર કોઈ નથી, એટલે અલ્લાહ સર્વોત્તમ છે, સર્વોચ્ચ છે.
કોઈ બીજી સત્તા નથી. હમ.
પછી એમને ત્યાં વાત કરી કે અલ્લાહ સાતવે આસમાન પર નિવાસ કરતા હૈ, not here, seventh sky.
અચ્છા
અલ્લાહ સભી ગુણો કે સાગર હૈ, સભી જેટલા પણ ગુણો છે બધા ગુણોનો અને શક્તિઓનો એ સાગર છે, એવી પણ વાત કરી.
અચ્છા.
ત્યાં પણ પરમાત્મા નિરાકાર છે, પરમાત્મા જ્યોતિ સ્વરૂપ છે, પરમાત્મા છે, પરમાત્મા એક જ છે. આ વાત સ્પષ્ટપણે મોહમ્મદ પૈગંબર સાહેબે જણાવી લીધી.
હમ હમ
એમણે તો એટલી બધી સ્પષ્ટતા કરી છે કે પરમાત્મા સિવાય આ વિશ્વની અંદર બંદગી કરવા યોગ્ય કોઈ નથી. એટલે અલ્લાહ તાલા સિવાય કોઈની પણ કોઈ બંદગી કરે તો એને એ લોકો કાફિર શબ્દ પ્રયોગ કર્યો છે.
અચ્છા. હમ હમ
અને ખાસ કરીને અનેક પ્રકારના જે દેવી દેવતાઓ છે એ દેવી દેવતાઓ દેવાત્માઓ હોઈ શકે પણ પરમાત્મા નહીં. એટલે પરમાત્મા તો એક જ છે અને એ પરમાત્મા સિવાય તમે જો કોઈને પણ યાદ કરશો તો તમારા હાથમાં કંઈ જ નહીં આવે, એવી વાત બહુ જ પર્ટિક્યુલર.
હા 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 હા.
પરમાત્મા દયાનો સાગર છે, એટલે ત્યાં એમને રહેમાન, રહેમાનું એવા બધા શબ્દ પ્રયોગ કર્યો છે, એટલે કે દયાનો સાગર છે.
હમ હમ હમ
જેમ જીસસ ક્રાઇસ્ટે મર્સીફુલ શબ્દ પ્રયોગ કર્યો, અહીંયા રહેમદિલ છે એવી વાત મોહમ્મદ પૈગંબર સાહેબે કરી.
મર્સીફુલ કહ્યું છે.
અને બધા જ ગુણોનો ખજાનો છે.
બહુ જ સરસ.
પરમાત્માની મહિમા અપરંપાર છે, અથા મહિમા છે. એનું જે એક પરિચય જે આપણા શાસ્ત્રની અંદર આપેલો છે, હિન્દુ ધર્મના કેટલાક શાસ્ત્રની અંદર એક કવિએ કલ્પના કરી છે અને આવા જ પ્રકારની કલ્પના ત્યાં કુરાનની અંદર પણ કરવામાં આવી છે.
હમ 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 અચ્છા. હમ
એ કલ્પના એવી છે અહીંયા કે અસિતગીરી સમંસ્યાત કજ્જલમ સિંધુ પાત્રે સરતરુવર શાખ લેખિની પ્રતમૃવી લિખિત યદિ ગૃહિત્વા શારદા સર્વકાલમ તદાપી તવ ગુણાનામ મીશ પારમ ન યાતિ. આમાં પરમાત્માની મહિમા, અપરમઅપાર મહિમાની વાત છે. આ એક કવિની કલ્પના છે અને એમાં કવિ એમ કહે છે કે આ પૃથ્વીનો કાગળ બનાવી દેવામાં આવે, અસિદ્ધગીરી સમસ્યા કજ્જલમ સિંધુ પાત્રે, એટલે આ પૃથ્વીનો કાગળ બનાવી દેવામાં આવે, જેટલો લેન્ડ છે એટલો મોટો કાગળ બનાવી દેવામાં આવે, આ જે સમુદ્ર છે એને શાહીનો ખડિયો બનાવી દેવામાં આવે અને એક મોટા વૃક્ષની કલમ લઈ અને જ્ઞાનની દેવી સાક્ષાત સરસ્વતી જો પરમાત્માની મહિમા લખવાની શરૂઆત કરે તો પણ કોઈ કાળે તેનો અંત આવે એવો નથી.
હમ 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 હા હા હમ હમ હા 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 હમ હમ મહિમા પરમાત્માની છે.
એટલી અપરંપાર મહિમા, એટલો શ્રેષ્ઠ પરમાત્મા છે, એટલો સર્વોત્તમ પરમાત્મા છે, ગુણોનો સાગર છે, શક્તિઓનો સાગર છે. આ વાત જેટલા પણ ધર્માત્માઓ છે એ ધર્માત્માઓએ કરેલી છે. શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક દેવે પણ પરમાત્માનો એટલો સ્પષ્ટ પરિચય આપ્યો છે અને પરિચય આપતા ગુરુ નાનક દેવ એમ કહે છે કે એક ઓમકાર સતનામ કરતા પુરખ, નિર્વેર, નિર્ભય, અજોની, સ્વયંભાગ, આવા બધા શબ્દોનો પ્રયોગ કર્યો છે.
હમ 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 હમ
એટલે ત્યાં પણ એમને એક જ વાત કરી છે કે પરમાત્મા છે અને પરમાત્મા એક જ છે, એક ઓમકાર, પરમાત્મા એક જ છે અને એક પરમાત્મા ન હોઈ શકે અને એ ઓમકાર સ્વરૂપ છે.
હમ હમ અચ્છા.
ઓમકાર સ્વરૂપ એટલે જ્યોતિ સ્વરૂપ, પ્રકાશ બિંદુ સ્વરૂપ, ઓમકાર સ્વરૂપ પરમાત્મા છે અને એ નિર્વૈર છે, નિર્ભય છે, કર્તાપૂર્વક છે, અજોની એટલે જન્મથી પણ પરે છે, જન્મ મૃત્યુથી પરે છે.
હમ હમ
જે વાત જીસસ ક્રાઇસ્ટે કહી છે, જે વાત મોહમ્મદ પૈગંબર સાહેબે કહી છે, તે જ વાત ગુરુ નાનક સાહેબે પણ કહેલી છે.
હમ હમ
એટલે તમે જુઓ, આ બધા ધર્માત્માઓએ જે કંઈ પરમાત્માનો પરિચય આપ્યો છે એમાં સામ્ય છે, એમાં કોઈ વિશેષ અંતર નથી.
અંતર નથી. આપ આપનો અમૂલ્ય સમય લઈને અમારા સ્ટુડિયોમાં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.